નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા ખાતે VMPL પોરવાલ કપ બે હજાર પચીસ નાઇટ ટુર્નામેન્ટનો ભવ્ય આરંભ. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા એસઆરપી ગ્રાઉન્ડ ખાતે માહેશ્વરી યુવા સંગઠન દ્વારા VMPL પોરવાલ કપ બે હજાર પચીસ નાઇટ ટુર્નામેન્ટનું આયોજન તારીખ ત્રીજી મેના રોજ ભવ્ય ઉદ્ઘાટન સમારંભ સાથે કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે એસઆરપી ગ્રાઉન્ડના ડીઆઈજી રાજેન્દ્રસિંહ ચુડાસમા, ડીવાયએસપી ડીબી બામણિયા તથા વીબી પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને રમતગમતની પ્રતિભાઓને પ્રોત્સાહન આપતા શુભેચ્છા પાઠવવામાં આવી. આ નાઇટ ટુર્નામેન્ટ ત્રણથી સાત મે સુધી યોજાવા જઈ રહી છે, જેમાં માહેશ્વરી સમાજના અનેક યુવાઓ, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટના ઉદ્દેશ માત્ર રમતમાં પ્રતિભા દેખાડવી નહીં, પરંતુ સમાજમાં એકતાની ભાવનાને પણ બળ આપવો છે. વિશેષ રૂપે આ પ્રસંગે મીડિયા પ્રતિનિધિઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જે સમારંભને વધુ સાર્થક અને યાદગાર બનાવે છે. માહેશ્વરી યુવા સંગઠન દ્વારા આયોજિત આવું આયોજન વાસ્તવમાં સમાજના યુવાનોમાં ઉર્જા ભરાવતું અને રમતગમતના ક્ષેત્રમાં નવી ઊંચાઈ સર કરાવતું સાબિત થશે. રિપોર્ટર જુબેર મલેક સાથે રાહુલ દુબે, વડોદરા ટુડે ન્યૂઝ.
ગ્રુપ નવ વડોદરાના સુંદર ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર માહેશ્વરી સમાજ વડોદરા તરફથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. આજે માહેશ્વરી સમાજના સૌ હોદ્દેદારશ્રીઓ, ભામાશા, તમામ ટીમના મેમ્બર્સ અને ટીમ્સ અહીંયા ઉપસ્થિત છે. હું છેલ્લા ત્રણ વર્ષથી જોઉં છું, અમે લોકોએ આજે ગ્રાઉન્ડ બનાવ્યું ત્યારથી મહેશ્વરી સમાજે ખૂબ અમને મદદ કરી છે. આ લાઇટના ટાવર્સ નાખવાથી ઇનિશિયલ શરૂઆતથી લઈ વર્ષો પહેલાં અને હમણાં પંદર દિવસ પહેલાં પણ લાઇટના ટાવર્સની હાઇટ વધારવા માટે મહેશ્વરી સમાજે અમને ખૂબ ટેકનિકલ માર્ગદર્શન આપ્યું, મદદ કરી. અને હું જોઉં છું, આ ગ્રાઉન્ડ સારું બન્યા પછી અલગ અલગ જ્ઞાતિઓ દ્વારા ખૂબ સુંદર અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થતું હોય છે. પણ મહેશ્વરી સમાજની શિસ્ત, એમની કટિબદ્ધતા, એમનું ડિસિપ્લિન, સાફ સફાઈ વગેરે ખૂબ ઉત્તમ કક્ષાનું હોય છે. હું આ મહેશ્વરી સમાજને ખૂબ શુભકામનાઓ આપું છું. રાષ્ટ્રના નિર્માણમાં પણ એ લોકો પોતાનું યોગદાન આપતા રહે અને આપણા દેશને આપણે એક મહાન બનાવીએ એવી શુભકામનાઓ. Thank you.
जय महेश। माहेश्वरी युवा संगठन मेवाड़ संभाग द्वारा प्रथम बार V M P L one का आयोजन किया जा रहा है। इतना सुंदर आयोजन, जैसा आईपीएल की तरह ही जैसे नीलामी टी- टीमों की होती है, उसी प्रकार माहेश्वरी युवा संगठन द्वारा भी बारह टीम का चयन किया गया है। उसमें उसमें भी हराजी की गई सभी खिलाड़ियों की।
सर, ये टीम कितनी है?
टीम टोटल बारह टीम है।
और कौन सी जगह पे टूर्नामेंट चल रहा है?
ये एसआरपी नाइन ग्रुप, सुसन चार रास्ता के पास में, डी मार्ट के सामने।
आपका नाम?
राजेश बेड़िया, माहेश्वरी युवा संगठन अध्यक्ष।
કોણ કોણ અહીંયા ચીફ ગેસ્ટ તરીકે આવ્યા?
चीफ गेस्ट में नायब अ, सर आए हुए हैं, एसआरपी के नाइन ग्रुप के आईपीएस ऑफिसर साहब। उन्होंने इतना कीमती टाइम निकालने के बाद पधारे। राजेंद्र सिंह चुड़ासमा साहब पधारे, डीवाईएसपी साहब बामणिया साहब भी पधारे, डीवाईएसपी साहब पटेल साहब भी पधारे और हमारे समाज के पधारे हुए सभी पदाधिकारीगण भी पधारे और हमारे भावांसागण वो भी सब पधारे।
થોડા લાઉડ. રેડી.
जय महेश, जय मेवाड़, जय माहेश्वरी। आज हमारे लिए बहुत ही खुशी का दिन है कि हमारी भगिनी संस्था माहेश्वरी युवा संगठन एक ऐसे कार्यक्रम को अंजाम दे रही है जो आज दिन तक माहेश्वरी समाज के इतिहास में और ख़ास करके बड़ौदा माहेश्वरी समाज के इतिहास में कभी नहीं हुआ है। इन्होंने जिस तरह से काम किया है, वास्तव में समाज के लिए बहुत गौरवपूर्ण है। आज हमारे समाज की बारह टीमें यहाँ पे क्रिकेट खेल रही है। इसके साथ साथ अंडर फोर्टीन सीनियर सिटीजन की टीम भी ये पाँच दिन का कार्यक्रम हमारी युवा संगठन की एक बहुत ही अच्छी नेतृत्व वाली टीम ने किया है। समाज इनके ऊपर बहुत गौरव करता है और हम वास्तव में समाज के सभी नागरिक इस काम में सहयोग करके किस तरह से समाज को आगे बढ़ा सकें, साथ साथ में हमारा समर्पण दे सके, ऐसी हम भावना के साथ यहाँ खड़े हैं और सभी लोग बहुत ही एंजॉय कर रहे हैं। कार्यक्रम बहुत ही अच्छा है और सभी लोग इसके अंदर शामिल होकर अपने आप को गौरवान्वित महसूस कर रहे हैं।
ये टूर्नामेंट कितने दिन तक है?
ये टूर्नामेंट तीन तारीख से लगा के सात तारीख तक चलने वाला है।